તો નાથની નગરયાત્રા બસ પરંપરાગત રૂટ પર આગળ વધી રહી છે, ત્યારે જે દિલીપદાસજી મહારાજ છે તેઓ કોર્પોરેશન પહોંચી ચૂક્યા છે અને ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો. કોર્પોરેશનમાં હંમેશા જ્યારે રથયાત્રા પહોંચતી હોય છે, દિલીપદાસજી મહારાજ પહોંચતા હોય છે ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવે છે. અને આજે તો તેમના માટે પણ ખૂબ જ મહત્વનો દિવસ છે, કારણ કે આજે તેમને જગતગુરુની પદવી એનાયત થઈ છે, એટલે આ વિશેષ દિવસ છે તેમના માટે પણ. ત્યારે આ દ્રશ્યો આપ કોર્પોરેશનના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં દિલીપદાસજીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ફોટો સેશન ચાલી રહ્યું છે, ફોટો ખેંચવામાં આવી રહ્યા છે અને અહીં તેમનું સ્વાગત બાદ ધીમે ધીમે અહીંથી આગળ વધશે રથયાત્રા. જે પરંપરાગત માર્ગ છે ત્યાં આગળ વધશે, ભક્તોને દર્શન આપતા આપતા નિજ મંદિર તરફ પ્રયાણ કરશે. તો હાલના દ્રશ્યો, કોર્પોરેશનના દ્રશ્યો, જ્યાં દિલીપદાસજીનું સ્વાગત કરવામાં આવ્યું છે. દર વર્ષે અહીં સ્વાગત કરવામાં આવતું હોય છે અને આજનો દિવસ ખૂબ જ મહત્વનો દિવસ દિલીપદાસજી માટે પણ, કારણ કે જગતગુરુની પદવી તેમને એનાયત થઈ છે. ત્યારે આ મહત્વના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં જોડાયા છે તેઓ અને કોર્પોરેશનમાં તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો તેઓ ઉપેણા પહેરાવીને લોકોનું અભિવાદન કરી રહ્યા છે. જે લોકો ત્યાં ઉપસ્થિત છે તેમને ઉપેણાનો પ્રસાદ આપી રહ્યા છે દિલીપદાસજી મહારાજ. ખૂબ જ ઉત્સાહથી જોડાતા હોય છે અને આ સમગ્ર જે પ્રક્રિયા હોય છે રથયાત્રાની તે પાર પાડતા હોય છે. જ્યારથી જળયાત્રા શરૂ થાય ત્યારથી લઈને રથયાત્રાના દિવસ સુધી તેમનામાં અનેરો ઉત્સાહ પણ જોવા મળતો હોય છે. તો ફરી એકવાર જોડાઈ ગયા છે ખાડિયાથી સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, કેવો માહોલ હાલમાં? થોડી વાર પહેલા તમારા સાથે વાત કરી હતી, ગજરાજો પસાર થયા હતા, ટ્રકો આવવાની શરૂ થઈ ગઈ હતી અને હવે કેવો માહોલ જોવા મળી રહ્યો છે, કેવો ઉત્સાહ ભક્તોમાં જોવા મળી રહ્યો છે?
બિલકુલ કૃષ્ણા, કે ભગવાન જગન્નાથજીની જે 148મી રથયાત્રા છે તે ભગવાન જગન્નાથજી છે તે નગરચર્યાએ નીકળ્યા છે અને સ્ક્રીન ઉપર જે દ્રશ્યો કૃષ્ણા જોવા મળી રહ્યા છે તે ખૂબ જ અનેરા દ્રશ્યો છે. જે ભક્તો છે તેમનું ભાવિ ઘોડાપૂર છે તે ખાડિયા વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. ટેબ્લો છે તે અત્યારે ખાડિયામાંથી પસાર થઈ રહ્યા છે. ચકલેશ્વર મહાદેવનું જે મંદિર છે તે પણ સ્ક્રીન ઉપર નજરે પડી રહ્યું હશે અને તેની સાથે સાથે દેશના તેમજ રાજ્યના અલગ અલગ ખૂણે ખૂણાથી ભગવાન છે, ભગવાનના જે દર્શન છે તે કરવા માટે જે ભક્તો છે તે આવી ચડ્યા છે ને તેની સાથે સાથે જે ટેબ્લોમાંથી પ્રસાદ હોય, ગોરી હોય, અલગ અલગ જે ચીજ વસ્તુઓ છે તે ભક્તોને આપવામાં આવી રહી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો GSTVની ટીમ છે તે અત્યારે ટોપ એંગલ એટલે કે ખાડિયાનો જે ટોપ એંગલ છે ત્યાંથી ઉપસ્થિત છે અને તમામ દર્શકો સુધી આ દ્રશ્યો પહોંચે તેની પરે પરની અપડેટ મળી રહે ભક્તોને, GSTVના તમામ દર્શકોને તેની કોશિશ કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો તમામ પ્રકારે જે શહેર પોલીસ હોય, તંત્ર હોય, તમામ લોકો સુસજ્જ બન્યા હતા. અલગ અલગ જગ્યાઓ પર જે રિહર્સલ છે તે કરવામાં આવ્યા હતા. તેની સાથે સાથે એક સ્થાનિક મહિલા છે તેમની સાથે ચર્ચા કરવી છે. તે અહીં ખાડિયા વિસ્તારના રહેવાસી છે. તેની સાથે સાથે બેન, શું નામ છે આપનું અને કેટલા સમયથી આપ અહીંયા ખાડિયામાં રહો છો?
મારું નામ ઝંખના આદેશરા છે. હું છેલ્લા 48 વર્ષથી અહીંયા રહું છું. હું 48 વર્ષથી અહીંયા રથયાત્રાનો આનંદ માણું છું. અત્યારે ખૂબ જ અનુભવાય છે કે આ અમારા જગતના નાથ અહીંયા અમારા ખાડિયા વિસ્તારમાં આવી રહીને અમને ખૂબ આનંદ ઉત્સાહથી પસાર થઈ રહ્યા છે.
આપ અહીંના સ્થાનિક છો, વર્ષોથી આપ જોતા હશો, આપ નાના હશો તો મોટા થયા ત્યાં સુધી, તેની સાથે સાથે આપના વડીલો હશે તેમને પણ આ જ રથયાત્રા આ રીતના જ જોઈ હશે.
પરંપરા એ વર્ષોથી અહીંયા પરંપરાગત ચાલતી આવી છે હજી, અને અમે વર્ષોથી અહીંયા જ રહેલા છે અને અહીંયા જ અમે મોટા થયા, એટલે ત્યારથી અમે બાળપણથી અહીંયાથી આ જ જોતા આવ્યા છે. આ જ રીતે
ભગવાન દર્શને આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ?
ખૂબ જ આનંદ અનુભવાય છે. અમને સામે ચાલીને ભગવાન અમારા ખાડિયા વિસ્તારમાં આવે છે, અમને ખૂબ જ અનુભવી માનીએ છીએ.
બિલકુલથી કૃષ્ણા, કે ભગવાનની જોવા માટેની આતુરતા, ખૂબ જ ઉત્સાહ અને ભગવાન જે છે તે સામે ચાલીને નગરની ચર્યાએ નીકળ્યા છે અને નગરજનો છે, જે ભક્તો છે તેમને દર્શન આપવાના છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે આતુરતા હોય છે તે આતુરતાનો અંત આવવો જોઈએ તેવું ભક્તોનું માનવું છે. કારણ કે સર્વપ્રથમ જે વાત કરવામાં આવી ગજરાજ આવ્યા, ત્યારબાદ ટેબ્લોની સવારી છે તે સામે આવી હતી. ફરીથી દર્શકો સુધી એ દ્રશ્યો પહોંચાડવાની કોશિશ કરીશું અને મારા સહયોગી જે જીવા ભરવાડ છે તેમને કહીશ કે તે દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે આ જે દ્રશ્યો છે તે ખૂબ જ અનેરા છે. અલગ અલગ ટેબ્લો છે, શ્રીરામની જે ટેબ્લો છે તે પણ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે રામજી છે, લક્ષ્મણ છે, સીતાજી છે, તેની પાછળ પણ અલગ ટેબ્લો છે. ઓપરેશન સિંદૂરની પણ કૃષ્ણા વાત કરવામાં આવી રહી છે, તે દ્રશ્યો બતાવવાની કોશિશ કરે મારા સહયોગી જીવા ભરવાડ કે ઓપરેશન સિંદૂરનો પણ એક ટેબ્લો તૈયાર કરવામાં આવ્યો છે અને તેની અંદર આર્મીના જે વેશ હોય છે, જે યુનિફોર્મ હોય છે, તે યુનિફોર્મની અંદર જે યુવાનો છે તે જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે ઓપરેશન સિંદૂરનું બેનર લગાવવામાં આવ્યું છે. મા ભારતીની છે તે વાત કરવામાં આવી રહી છે. જે પ્રકારે તમામ લોકોને અલગ અલગ જે ઝાંખી છે તે કરાવવામાં આવી રહી છે અને તમામ જે ભક્તો છે તેની અંદર પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. જે ઘોડાપુર ખાડિયાની અંદર આવી પહોંચ્યું છે તેના પણ દ્રશ્યો મારા સહયોગી બતાવવાની કોશિશ કરે કે જે આસપાસ જે ભક્તો છે તે નજરે પડી રહ્યા છે. વચ્ચેથી જે ટેબ્લો છે, કારણ કે જે સાંકડી ગલીઓ છે તે ગલીઓમાંથી ભગવાન દર્શન આપવા જતા હોય છે, એવું નથી કે કોઈ મોટા રોડ રસ્તામાંથી. વર્ષોથી જે પરંપરા ચાલી આવી છે તે પરંપરા મુજબ જ ચાલી આવ્યું છે. અને તેની સાથે સાથે આજે જે પ્રથમ વખત કૃષ્ણા જે સામે આવ્યું છે કે જે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળવાના હતા તે પહેલા Ahmedabad શહેર પોલીસ દ્વારા ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું છે. ખૂબ જ મોટી વાત કહી શકાય કૃષ્ણા, અને ખૂબ જ સન્માનની વાત છે, કારણ કે ભગવાન છે, ભગવાનથી મોટું તો કોઈ હોતું નથી. પરંતુ પ્રથમ વખત એવી વાત સામે આવી કે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળે ને તે પહેલા શહેર પોલીસ એટલે કે Ahmedabad પોલીસ છે તે ગાર્ડ ઓફ ઓનર છે તે આપવામાં આવ્યું. બીજી બાજુ તમામ જે તૈયારીઓની આખરી ઓપની વાત હતી, ભક્તોની વાત હતી, આ એક ખાડિયા વિસ્તારની અંદર જે દ્રશ્યો છે તે ખાડિયા પૂરતા નથી કૃષ્ણા, કારણ કે તમામ જે રૂટ છે ભગવાનનો નગરચર્યાએ દર્શન આપવાનો તે તમામ રૂટ ઉપર આ જ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે જે રીતના ભગવાને તૈયારીઓ એટલે કે જે ભક્તો છે તે ભક્તોની અંદર, એ ભક્તો તો ઠીક છે પરંતુ કોઈ ઉંમર નથી જોવા મળી રહી આજે ખાડિયાની અંદર, કારણ કે યુવાનોની સાથે સાથે નાના નાના ભૂલકાઓ છે તે આવ્યા છે, વૃદ્ધો છે તે આવ્યા છે. તમામ લોકોને જે આતુરતા હોય છે તે આતુરતા ની સાથે સાથે જોવા મળી રહ્યો છે. આ જે ટેબ્લો છે ને કૃષ્ણા, તે ટેબ્લો 101 જેટલા ટેબ્લો છે તે આ રથયાત્રાની અંદર જોવા મળવાના છે. તેની સાથે સાથે જે સાધુ સંતોની થોડીક વાર પહેલા વાત કરવામાં આવી હતી, તે સાધુ સંતો છે તે રાજ્ય તો ઠીક છે પરંતુ દેશના અલગ અલગ જે ખૂણાઓ છે તે ખૂણાઓ ઉપરથી કે મહારાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, તમામ જગ્યાઓ ઉપર, નાસિક છે, હરિદ્વાર છે, તે તમામ જગ્યાઓ ઉપર 2500થી વધુ જે સાધુ સંતો છે તે જગન્નાથજીની જે આ યાત્રા નીકળી છે ને તે યાત્રાની અંદર દેશના અલગ અલગ ખૂણાઓથી પણ આ સાધુ સંતો છે તે પધાર્યા છે. કૃષ્ણા.
જી જી જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો રથયાત્રા એ પ્રસંગ નથી પરંતુ એક લાહવો કહેવાય છે રથયાત્રાનો, અને તેને જોવા માટે, ભગવાનના દર્શન કરવા માટે જ ભક્તો માત્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએથી નહીં પરંતુ દેશમાંથી પણ ભક્તો આવતા હોય છે, કારણ કે અમદાવાદની રથયાત્રા એ બીજી સૌથી મોટી રથયાત્રા છે જે અષાઢી બીજના દિવસે નીકળે છે અને તે માણવા માટે, તેનો લાહવો લેવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા માટે, કારણ કે આજનો પ્રસંગ એક એવો પ્રસંગ કે જ્યારે ભગવાન પોતાના મંદિરેથી નીકળી અને ભક્તોને દર્શન આપતા હોય છે. માત્ર એક દિવસની આ રથયાત્રા નથી હોતી, પરંતુ જ્યારથી જળયાત્રા શરૂ થાય ત્યારથી જ રથયાત્રાના જે કાર્યક્રમો હોય છે તે શરૂ થઈ જતા હોય છે અને ત્યારથી જ જે મંદિર દ્વારા પણ વિવિધ કાર્યક્રમો રાખવામાં આવતા હોય છે. તે પછી ભગવાનના ગજવેશમાં દર્શન હોય, મામાના ઘરે જવાનું હોય, સોના વેશમાં દર્શન હોય, કે પછી જે સાધુ સંતો જોડાતા હોય છે તેમનો ભંડારો હોય, કે પછી રથયાત્રાનો એ દિવસ કે જ્યારે પહિંદ વિધિ કરવામાં આવતી હોય, ખીચડીનો ભોગ ધરાવવામાં આવતો હોય અને મંગલા આરતી કરવામાં આવતી હોય અને પછી જગતનો નાથ જગન્નાથ નગરચર્યાએ નીકળતો હોય છે. આજના આ શુભ પ્રસંગે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે રાજેન્દ્રભાઈ પંડ્યા, જેઓ કથાકાર છે. રાજેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
રાજેન્દ્રભાઈ, આગળ આપણે થોડી વાર પહેલા જ અમારા જે સંવાદદાતા હતા વિરેન્દ્રસિંહ ભાટી તેમને જોયું આપણે કે આ જે રથયાત્રા છે પ્રસંગ નથી, એક લાહવો છે, કારણ કે માત્ર અમદાવાદથી નહીં પરંતુ અમદાવાદના અલગ અલગ જગ્યાએથી, ગુજરાતની અલગ અલગ જગ્યાએથી ભક્તો અહીં આવે છે.
હમ હમ હમ
અને એમ તો કોઈની પાસે જો આપણે હાથ લંબાવવો હોય તો આપણને શરમ આવે, પરંતુ જે આ ટ્રકો અંદર જોડાતી હોય છે તે ટ્રકોમાંથી પણ પ્રસાદનું વિતરણ કરવામાં આવતું હોય છે અને લોકો હાથ લાંબો કરી કરીને પ્રસાદ લેતા હોય છે.
હમ
એટલે એક લાહવો અને ભક્તો પણ તેને માણી લેવા માંગતા હોય છે અને ભગવાનના દર્શન કરવા માંગતા હોય છે.
જી જી જી. કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. નાથની નગરચર્યા, જગન્નાથની નગરચર્યા નિહાળતા GSTVના તમામ દર્શકોને જય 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 જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. ગુજરાત અને વિશ્વમાં વસતા તમામ કચ્છી માડુઓને આજે કચ્છના નવા વર્ષના ખૂબ ખૂબ રામ રામ, ખૂબ ખૂબ અભિનંદન. કૃષ્ણા, બહુ સરસ વાત કરી તે કે જેની પાસે જે જગતનો નાથ છે, હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માંગુ અને તું આપે એ વાત મને મંજૂર નથી. આપણને માંગતા ખરેખર શરમ આવે, માંગતા લાજ આવે, પણ આજે ભગવાનની પ્રસાદી છે એને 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 ઝીલવા માટે, એને લેવા માટે હજારો હાથ જે ટ્રક છે એ ટ્રકની સામે મંડાય છે. આ છે એ પ્રસાદનો મહિમા છે. અને ભગવાન જગન્નાથનો પ્રસાદ, એને તો મહાપ્રસાદનું બિરુદ મળ્યું છે. નહીતર એ પ્રસાદ એટલે શું?
મગ, જાંબુ. અરે ભગવાન જગન્નાથના મંદિરમાં પુરીમાં તો ખીચડીને મહાપ્રસાદ કહેવામાં આવે છે. ખીચડી અને વળી મહાપ્રસાદ. પણ એ વલ્લભાચાર્યજીએ એ ખીચડીને મહાપ્રસાદ બનાવ્યો છે. એની પાછળનો એક નાનકડો પ્રસંગ છે. કેવી રીતે આ પ્રસાદ એ મહાપ્રસાદ બન્યો છે. ઘટના એવી ઘટી છે કે મહાપ્રભુજી ભગવાન જગન્નાથના મંદિરની સામે પહોંચ્યા છે અને એમનો હાથ પણ એ પ્રસાદી માટે જમણો હાથ એ આગળ થયો છે અને મંદિરના પૂજારીએ એ મહાપ્રભુના હાથમાં ખીચડીનો પ્રસાદ આપ્યો છે. હવે ઘટના એવી ઘટી છે કે તે દિવસે એકાદશી છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. આ એકાદશીનું વ્રત છે એ દરેક વૈષ્ણવો માટે એ બહુ મહત્વનું છે. આજે મહાપ્રભુજીને પણ એકાદશીનું વ્રત છે. હવે જો ખીચડી ખાય તો એકાદશીના વ્રતનો ભંગ થાય અને જો પ્રસાદી ના લે તો પ્રસાદીનો અનાદર થાય. આને કહેવાય ધર્મ સંકટ. એવું સંકટ આવીને ઊભું રહ્યું છે કે જો એકાદશીનો પણ ત્યાગ થઈ શકે એમ નથી, કારણ કે જી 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 જી
રાજેન્દ્રભાઈ અટકાવવા માંગીશ. દિલીપ મહારાજજી પ્રતિક્રિયા આપી રહ્યા છે, કંઈક કહી રહ્યા છે.
જી
જગન્નાથજીના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી મંગલ કામના કરીએ છીએ.
જી, તો દિલીપદાસજી મહારાજ માટે પણ આજનો દિવસ ખૂબ જ મહત્વનો,
નગરપાલિકામાં સ્વાગત કરવામાં આવ્યું છે, ખૂબ સ્વાગત કરવામાં આવ્યું છે અને ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે ભગવાન જગન્નાથજીના સૌને આશીર્વાદ પ્રાપ્ત થાય એવી મંગલ કામના કરીએ છીએ.
તો તેમના પર પણ આશીર્વાદ આજે ઉતર્યા છે, કારણ કે જગતગુરુની પદવી તેમને એનાયત કરવામાં આવી છે. રાજેન્દ્રભાઈ, તમે કંઈક કહી રહ્યા હતા.
બહુ સરસ વાત વચ્ચે તમે કરી. જગતગુરુની પદવી જ્યારે દિલીપદાસજી મહારાજને મળી છે ત્યારે એક જગતગુરુ છે, કૃષ્ણમ વંદે જગતગુરુ. આ કૃષ્ણ પણ જગતગુરુ છે અને આજે એની રથયાત્રાના પરમ પાવન દિવસે જગન્નાથ મંદિરના મહંત પરમ પૂજ્ય 1008 શ્રી દિલીપદાસજી મહારાજને પણ એ જે જગતગુરુની પદવી મળી છે ત્યારે લાખો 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 વધાયું, લાખો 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 અભિનંદન. મહારાજના ચરણોમાં આપણે વંદન કરીએ. મહારાજે પણ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી. મારો વિષય એ હતો કે ભગવાનને જે પ્રસાદ ધર્યો છે એ પ્રસાદને મહાપ્રસાદ શું કામ કહેવામાં આવે છે? ખીચડીના પ્રસાદને મહાપ્રસાદ. ભગવાનના મંદિરની સામે ઊભા છે મહાપ્રભુજી, હાથમાં ખીચડી છે, એકાદશીનું વ્રત છે અને એકાદશીના વ્રતમાં ભગવાન ભાગવતજીની અંદર અંબરીશ મહારાજાએ જે એકાદશીનું વ્રત કર્યું છે, બરાબર એકાદશીના વ્રતના દિવસે દુર્વાસા મુનિ એમના ત્યાં આવે છે અને એ ઋષિને જમાડ્યા પહેલા જ્યારે એમને પારણા કર્યા છે અને ત્યારે દુર્વાસાએ એમને મારવા માટે એક કૃત્યા નામની જે શક્તિ છે એ, અને એનાથી બચવા માટે ભગવાન કૃષ્ણના શરણે ગયા છે અને ભગવાન કૃષ્ણએ એમનું સુદર્શન ચક્ર એ દુર્વાસાની પાછળ મૂક્યું છે. એટલે આ એકાદશીનો જે આ મહિમા છે, હવે આ એવી એકાદશીનું વ્રત તૂટે, જો ખીચડી મહાપ્રભુજી ખાય તો એ વ્રત તૂટે, અને જો ન ખાય તો એમના જે પ્રસાદ છે એ પ્રસાદનો અનાદર થાય. શું કરવું? ત્યારે એમને નિર્ણય કર્યો છે, હાથમાં પ્રસાદ લઈ અને આખો દિવસ અને આખી રાત્રિ એમને ભગવાન જગન્નાથની સામે પુરીમાં ઊભા રહી અને ભગવાનના સ્તવનો કર્યા છે, ભગવાનના સ્તોત્રો કર્યા છે, ભગવાનને વિનવણી કરી છે. એમ કરતા કરતા અગિયારસનો દિવસ ગુજરે છે, નીકળી જાય છે. અગિયારસની રાત્રિ અને બારસ જ્યારે આવે છે ત્યારે પારણાનો સમય થાય છે, ત્યારે ભગવાને આ પ્રસાદનો ગ્રહણ કર્યો છે. ત્યારથી આ ખીચડીનો પ્રસાદ છે એ મહાપ્રસાદ બની ગયો છે. એટલે આ ખીચડીના પ્રસાદનો આ મહિમા છે અને એને એ મહિમાનું વધારવાનું કામ કર્યું છે એ એક સ્ત્રી જે અભણ છે, જેને કોઈ શાસ્ત્રનું જ્ઞાન નથી, એવી કર્માબાઈ, કે એને ભગવાન ખીચડીનો નાયા ધોયા વગર, કોઈ પવિત્રતા વગર એને એમ લાગ્યું કે આ બધાને જ્યારે ભોગ ધરાય છે ત્યારે મારો વાલો વહેલો ભૂખ્યો થતો હશે, ત્યારે એને કોણ જમાડતું હશે? એટલે એને ખીચડી બનાવી અને ખાંડી ખૂટીને લાવી ખીચરો, ઉપર ઘીરી વાટરી, જીમો મારા શ્યામ ધણી, જીમાવે બેટી જાટરી, જીમાવે બેટી જાટરી. આ એક જાટની દીકરી કર્માબાઈ એ ખીચડીનો પ્રસાદ ભગવાનને, અને હવારમાં પૂજારીઓ જ્યારે જોવે ને ત્યારે મારા નાથ જગન્નાથનું મોઢું એ ખીચડીથી હેઠું ભરેલું હોય છે. એને જ્યારે ભોગ ધરાવવામાં આવે ત્યારે એના હોઠ ઉપર કર્માબાઈનો ખીચડો છે. એટલે આ ખીચડીનો જે છે એ મહાપ્રસાદ. એટલે આજે લાખોપતિ હોય, કરોડોપતિ હોય, પણ એનો હાથ પણ જગન્નાથ નાથની સામે એનો પ્રસાદ ગ્રહણ કરવા માટે એ અવશ્ય ઊંચો થતો હોય છે.
જી રાજેન્દ્રભાઈ, તમે ખીચડીનો જે પ્રસાદ, જે મહાપ્રસાદ વર્ષમાં એકવાર શાહી ખીચડી ધરાવવામાં આવતી હોય છે તેનું મહત્વ તમે દર્શાવ્યું, પરંતુ આપણે જો આ રથયાત્રાની વાત કરીએ તો જલયાત્રા હોય કે પછીના જે પ્રસંગો થતા હોય છે તેમાં પ્રસાદનું ઘણું મહત્વ રહેલું છે.
જી જી
તે પછી જે સાધુ સંતો જોડાતા હોય છે તેમને કાલી રોટી અને ધોળી દાળનો જે ભોગ ધરાવ, તેમને જે હા પ્રસાદ આપવામાં આવતો હોય છે.
પ્રસાદ.
સાથે જ માલપુઆનો પ્રસાદ તો આપણે મંદિરમાં જઈએ ત્યારે મળતો જ હોય છે, માલપુઆ અને ગાંઠિયાનો, મગ, જાંબુ અને કેરી આપવામાં આવતા હોય છે, ત્યારે તે પ્રસાદનું પણ વિશેષ મહત્વ છે.
હમ હમ
તે આગળ આપને પૂછીશ, પરંતુ હાલના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે અખાડા જોડાતા હોય છે, 30 જેટલા અખાડા આ રથયાત્રામાં જોડાતા હોય છે અને જે અખાડિયાનો હોય છે તે તેમના કર્તવ્યો બતાવીને લોકોનું મનોરંજન પૂરું પાડતા હોય છે અને લોકો પણ આ જોઈને ઉત્સાહિત થતા હોય છે.
અખાડિયાનોના કરતબ આપ જોઈ રહ્યા છો. કરતબબાજો અનેરા કરતબો કરી અને લોકોનું મનોરંજન પૂરું પાડતા હોય છે આ રથયાત્રા દરમિયાન, અને તેના માટે પણ તેઓ ઘણા બધા મહિનાઓ પહેલા મહેનત ચાલુ કરી દેતા હોય છે, કારણ કે આજનો આખો દિવસ તેમણે આમ જ સ્ફૂર્તિપૂર્વક કાઢવાનો હોય છે અને જે લોકો ભક્તો આ રથયાત્રા જોવા આવતા હોય છે તેમનું મનોરંજન પૂરું પાડતા હોય છે. લાઠીદાવ હોય છે કે પછી જે શરીર સૌરાષ્ટ્રના પ્રદર્શન હોય છે તે કરતા હોય છે. અખાડીઓનો આપ જોઈ રહ્યા છો જે અલગ અલગ કરતબો કરીને લોકોનું મનોરંજન પૂરું પાડે છે. રાજેન્દ્રભાઈ, એવું કહેવાય છે કે ભગવાન કૃષ્ણ પણ જ્યારે મથુરા પહોંચ્યા ત્યારે તેમને આવા પહેલવાનોનો સામનો કરવો પડ્યો હતો અને કદાચ એટલે જ આ રથયાત્રામાં પણ અખાડીયનો જોડાતા હોય છે.
જી, જો આ અખાડા તૈયાર કરવાની અંદર સૌથી મોટું યોગદાન હોય તો એ ભગવાન કૃષ્ણનું છે. કારણ કે ભગવાન કૃષ્ણએ જે માખણ અને મહી, જે દૂધ, દહીં, માખણ એ ગોકુળમાંથી મથુરા જતા હતા, એ મથુરાના મલ્લો એ ખાઈ અને રુષ્ટપુષ્ટ બની અને કંસની આજ્ઞા અનુસાર આજુબાજુના જે ગામ છે એ ગામોને હનેડવાનું, એને કનડવાનું કામ કરતા હતા. ત્યારે ભગવાન કૃષ્ણએ સૌથી પહેલા ગોકુળની મહિલાઓને, ગોકુળના ગોવાળોને એ મહામંત્ર આપ્યો કે ગામનું ઘી, દૂધ, દહીં એ ગામના છોકરાઓને કામ આવવું જોઈએ. ઘરના છોકરા ઘંટી ચાટે અને પાડોશીને આટો. આપણા એ બધા બાળકોને ભેગા કરીને પૂછે છે કે તમારા ઘરમાં ગાયો નથી, તમારા ઘરમાં ભેંસો નથી, તમારા ઘરમાં ગૌધન નથી, ઘી, દૂધ, દહીં, છાશ નથી, તમારા શરીર આટલા દુબળા કેમ છે? ત્યારે ગોવાળિયાઓ જવાબ આપે છે કે કાના, અમારા ઘરમાં ઘી, દૂધ, દહીં, માખણ છે તો ખરું, પણ એ અમારા કામમાં નથી આવતું, અમારા ખાવા માટે નથી આવતું, એ બધું અમારી માં છે એ ભેગું કરી અને કંસને આપી દે છે. ત્યારે ભગવાન કૃષ્ણ જે છે એ ગોવાળિયાઓની ટોળી ભેગી કરી અને પહેલું કામ એ કરે છે કે ગામનું માખણ ગામમાં રહેવું જોઈએ, ગામનું ઘી ગામમાં રહેવું જોઈએ. પહેલા ગામના છોકરાઓને, પહેલા ઘરના છોકરાઓને જ્યારે એ પૌષ્ટિક આહાર મળે અને પછી એમાંથી વધે તો એમાંથી પછી એ તમે કંસને વેચી શકો. અને એટલે કૃષ્ણ ભગવાન એની ટોળી લઈ અને ગોકુળના પાદરમાં વડના ઝાડની નીચે 5-25 ગોવાળોને લઈને હાથમાં ગોફણ લઈ, હાથમાં પથરા લઈ અને ઊભા રહે છે. અને સૌથી પહેલા ત્યાંથી નીકળતી ગોપીઓને રોકે છે, એને પૂછે છે કે આ માખણ, આ ઘી, આ દૂધ, આ દહીં ક્યાં લઈ જાવ છો? તો કે અમે નંદના મને કંસના પહેલવાનો માટે, તો એ કે ના. અને જ્યારે ગોપીઓ માનતી નથી ત્યારે હાથમાં પથ્થર લઈ અને એ માટલાઓ જે છે એ ભગવાન કૃષ્ણ ફોડી નાખે છે કે હારે દાણ માંગે કાનુડો દાણ માંગે, હારે દાણ. એ એમ કે છે કે પહેલા મને અમારો કર આપો, અમને અમારું દાણ આપો, અને પછી એમાંથી વધે. એટલે સૌથી પહેલી ક્રાંતિ જે છે એ ભગવાન કૃષ્ણએ ગોકુળમાં કરી. ભગવાન કૃષ્ણને કોઈ પણ એંગલથી જુઓ, તમે કોઈ પણ દ્રષ્ટિકોણથી ભગવાનને જુઓ એટલે પૂર્ણ પુરુષોત્તમ છે. તમે ભગવાનના જીવનમાં ક્યાંય આંગળી નહીં ઘુસાડી શકો. આજે કૃષ્ણજી મોટા મોટા એવોર્ડો અપાય છે ને, હમણાં મારા મગજમાં એક નોબેલ પુરસ્કાર, જે નોબેલ પુરસ્કારનો શાંતિ માટેનો જે પુરસ્કાર છે, શાંતિ માટે નહીં, તમામે તમામ વિશ્વના જેટલા એવોર્ડો છે, જેટલા જે એ બધા જ જે છે એની પાછળ ભગવાન કૃષ્ણનું નામ જોડવું હોય તો આપણે બિંદાસ જોડી શકીએ. કારણ કે શાંતિ માટેના ભગવાન કૃષ્ણએ જે પ્રયત્ન કર્યા છે, ભગવાન કૃષ્ણ એ સૌથી મોટા ક્રાંતિકારી છે. એને ક્રાંતિ કરી છે, એને ગોવર્ધન પર્વત ઉપાડ્યો છે. ગોવર્ધન પર્વત ઉપાડ્યો એટલે ગોકુળની અંદરથી વર્ષોથી ચાલતી આવતી જે પરંપરા હતી, ગોકુળી બધા જ ગોકુળના નંદરાજાના નેતૃત્વમાં બધા જ ગોવાળો એ ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે ઇન્દ્રનો યજ્ઞ કરે છે. આ વર્ષોથી આ ચાલી આવતી પરંપરાને એક ઝાટકે બંધ કરી, ઇન્દ્રની પૂજા બંધ કરી અને ભગવાન બધાને કહે છે કે વરસાદ આપવા માટે આપણું પાલન પોષણ કરે છે ગોવર્ધન પર્વત છે, આપણે ઇન્દ્રની નહીં પણ ગોવર્ધનની પૂજા કરવી જોઈએ. એમ આજે મલ્લો જે છે એ મલ્લો એ ભગવાન કૃષ્ણએ અખાડા ચાલુ કર્યા છે. ગોવડિયાઓને ઘી દૂધ દહીં ખવડાવી અને ખડતલ શરીર બને એટલા માટે. અને તમે કીધું એમ જ્યારે આવું ખડતલ ભગવાન શરીરનું, ભગવાન કૃષ્ણનું શરીર પણ કેવું ખડતલ કે એને ચાણૂર અને મુષ્ટિકને એક જ પ્રહારથી અખાડાની અંદર જ્યારે પ્રવેશ કર્યો ત્યારે એને મારી નાખવા માટે કંસે સૌથી પહેલા એ ધનુષ્ય યજ્ઞની અંદર મલ્લો રાખ્યા છે. એ મલ્લોને પણ ભગવાન કૃષ્ણએ મહાત કરી અને હાથીને પણ દારૂ પીવડાવેલા હાથીને પણ મહાત કરી અને કંસનો ભગવાને વધ કર્યો છે. ત્યારથી આ પરંપરા જે છે એ અખાડાની પરંપરા, એ આ અખાડીનો પોતાના કર્તવ્યો ભગવાન અને જેની પાસે જે શક્તિ છે, કૃષ્ણ જેની પાસે જે શક્તિ છે એ શક્તિ ભગવાનને અર્પણ કરવી એનું નામ ભક્તિ.
ભક્તિ છે.
દાખલા તરીકે આ રથ બનાવે તો એ રથ બનાવનારા જે સુથારો છે એ સુથારો પોતાની જે કળા છે, રથ બનાવવાની કળા, એ ભગવાનને અર્પણ કરે એનું નામ ભક્તિ.
હા,
આજે મલ્લો જે છે એની પાસે જે કર્તવ્ય છે, જે કળા છે, એ ભગવાન જગન્નાથનો રથ જ્યારે નીકળતો હોય ત્યારે સુભદ્રાજીને, ભગવાન બલભદ્રજીને અને ભગવાન કૃષ્ણને પોતાની કળા જે છે, પોતામાં જે જે શક્તિઓ છે એ શક્તિઓ ભગવાનના ચરણોમાં અર્પણ કરવાનું કામ કરે છે. ભગવાનના ચરણોમાં એ પોતાની શક્તિઓ, પોતાના કર્તવ્યો એ બતાવવાનું કામ કરે છે. એ આ મલ્લોની ભક્તિ છે.
કારણ કે ભગવાન કૃષ્ણ પ્રસન્ન થાય છે તો માત્ર ને માત્ર ભક્તિથી. કારણ કે ભગવાનનો જન્મ છે એ શું કામ થયો છે? ભગવાનના જન્મના અનેક કારણો છે.
જી જી રાજેન્દ્રભાઈ, એક સમાચાર સામે આવી રહ્યા છે, આપણે તેના પર નજર કરી લઈએ, જે મહત્વના સમાચાર.
ભગવાન જન્મના જી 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 જી.